એક મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. કોંગ્રેસે 4 રાજ્યમાં નિરીક્ષકોની નિમણૂક કરી છે. આ મોટા સમાચાર, પંજાબ, ઉત્તરાખંડ, ઝારખંડ અને ઓરિસ્સામાં નિરીક્ષકોની નિમણૂક કરવામાં આવી છે. ગુજરાતના 10થી પણ વધુ નેતાઓ કે જેમને આ જવાબદારી સોંપવામાં આવી છે, જેમાં ભરતસિંહ સોલંકી, લાલજી દેસાઈને પંજાબની જવાબદારી, શક્તિસિંહ ગોહિલ અને જગદીશ ઠાકુરને ઉત્તરાખંડ નિરીક્ષકની જવાબદારી સોંપવામાં આવી છે. આ સાથે શૈલેષ પરમાર, હિંમતસિંહ પટેલને ઉત્તરાખંડ નિરીક્ષકની જવાબદારી જે છે તે સોંપવામાં આવી છે. અમૃત ઠાકુરને ઉત્તરાખંડમાં નિરીક્ષકની જવાબદારી સોંપવામાં આવી છે. તો આ મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. કોંગ્રેસ તરફથી નિમણૂક કરવામાં આવી છે, જેમાં ગુજરાતના નેતાઓને જવાબદારી સોંપાઈ છે. સંવાદદાતા ભૌમિક વ્યાસ ફોનલાઈનથી જોડાયા છે. જી ભૌમિક, શું વધુ વિગત?
યસ, કોંગ્રેસ દ્વારા 4 રાજ્યો માટે એઆઈસીએ નિરીક્ષકોની નિમણૂક કરી છે અને તે નિમણૂકોમાં ગુજરાતના 10થી વધુ નેતાઓ છે, જેમાં ભરતસિંહ સોલંકી, શક્તિસિંહ ગોહેલ, જગદીશ ઠાકોર છે, ડોક્ટર અમીબેન યાજ્ઞિક છે, તો ઇમરાન ખેડાવાલા, હિંમતસિંહ પટેલ અને બિમલ શાહ, લાલજીભાઈ દેસાઈ જેવા નેતાઓ છે. તે તમામ નેતાઓને પંજાબ, ઉત્તરાખંડ, ઝારખંડ અને ઓડિશા માટે જવાબદારી સોંપવામાં આવી છે. ખાસ કરીને ભરત સોલંકી અને લાલજીભાઈ દેસાઈને પંજાબની જવાબદારી છે, તો જગદીશ ઠાકોર, શક્તિસિંહ ગોહેલ, શૈલેષ પરમાર, હિંમતસિંહ પટેલ અને અમૃત ઠાકોરને ઉત્તરાખંડમાં જવાબદારી સોંપવામાં આવી છે. ઇમરાન ખેડાવાલા, અમીબેન યાજ્ઞિક અને આનંદ પટેલ ઝારખંડમાં જવાબદારી સંભાળશે. માનવામાં આવે છે કે કોંગ્રેસ દ્વારા સ્થાનિક સ્તરે જે સંગઠનને મજબૂત કરવા માટેનો પ્રયાસ છે તેનું આ પેલું પ્રથમ પગથિયું છે અને સાથે રાજ્યના નેતાઓને રાષ્ટ્રીય કક્ષાએ જવાબદારી મળતા માનવામાં આવે છે કે પ્રદેશમાં કોંગ્રેસ વધારે ગતિશીલ અને વધારે આગળ વધશે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. જી.
જી ભૌમિક, સમગ્ર જાણકારી બદલ આભાર. તો કોંગ્રેસે 4 રાજ્ય માટે નિરીક્ષકોની નિમણૂક કરી છે. પંજાબ, ઉત્તરાખંડ, ઝારખંડ અને ઓરિસ્સામાં નિરીક્ષકોની નિમણૂક. ગુજરાતના 10થી પણ વધુ નેતાઓને આજે નિરીક્ષકોની નિમણૂક છે તેની જવાબદારી સોંપવામાં આવી છે, જેમાં ભરતસિંહ સોલંકી, લાલજી દેસાઈ, શક્તિસિંહ ગોહિલ, જગદીશ ઠાકોર, શૈલેષ પરમાર, હિંમતસિંહ પટેલ, અમૃત ઠાકુર, ઇમરાન ખેડાવાલા, અમીબેન યાજ્ઞિક, આનંદ પટેલ, બિમલ શાહને સોંપવામાં આવી છે જવાબદારીઓ.